સમાચારોમાં હવે વાત ન્યાય આપવા કટિબદ્ધ સરકાર પર. સાચા અર્થમાં ગુજરાતમાં મળી રહ્યો છે ઝડપથી ન્યાય. દુષ્કર્મ અને છેડતીના કિસ્સામાં મળી રહ્યો છે ઝડપથી ન્યાય. ગૃહ વિભાગની ઈચ્છા શક્તિથી આ શક્ય બની રહ્યું છે. સરકાર અને પોલીસની ઈચ્છા શક્તિથી કેસનો ઝડપી નિકાલ થયો છે. દોષિતોને મળી રહી છે તેમના પાપની આકરી સજા. કપડવંજમાં દુષ્કર્મના આરોપીને વીસ વર્ષ કેદની સજા અને દંડ મળ્યો છે. સગીરા સાથે દુષ્કર્મ કરી ગર્ભવતી કરવા બદલ આરોપીને સજા ફટકારવામાં આવી છે. આરોપી સંજય રાઠોડને સેશન્સ કોર્ટે સજા ફટકારી છે અને સાથે દંડ પણ ફટકાર્યો છે. આરોપીને વીસ વર્ષની સજા અને બત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તેર વર્ષની સગીરા પર દુષ્કર્મ બાદ એને ગર્ભવતી બનાવી હતી. પીડિત દીકરી સાથે મરજી વિરુદ્ધ બાંધ્યો હતો શારીરિક સંબંધ. આરોપીએ દીકરીને બદનામ કરવાની ધમકી આપી હતી. વારંવાર સંબંધ બાંધતા સગીર દીકરી ગર્ભવતી થઈ ગઈ હતી. આરોપી સામે ગુનો નોંધીને પોલીસે કાર્યવાહી કરી હતી. સેશન્સ કોર્ટે આરોપીને વીસ વર્ષની સજા અને દંડ ફટકાર્યો છે.
આરોપી સંજયભાઈ કાળાભાઈ રાઠોડનાઓ કે જેમની સામે ઇપીકો કલમ ત્રણસો છોતેર બે ત્રણ, પાંચસો છ બે અને પોસ્કો એક્ટની કલમ ત્રણ ચાર પાંચ એ અને ચાર પાંચ એલ અને છ મુજબની ગુનાની તકસીરવાન ઠરાવી અને એમને વીસ વર્ષની કેદની સજા કરવામાં આવી છે.